પાંચ બે હજાર ચોવીસના રોજ ત્રીજા તબક્કા અંતર્ગત દેવભૂમિ દ્વારકા જિલ્લામાં લોકસભાના માટે મતદાન થવાનું છે. મતદાન પ્રક્રિયા માટેની તમામ તૈયારીઓ જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પૂર્ણ કરવામાં આવેલી છે. મતદાનનો સમય છે એ સવારે સાત વાગ્યાથી લઈ સાંજે છ વાગ્યા સુધી છે. મતદાતા મત આપવા માટે ચૂંટણી કાર્ડ અને અન્ય જે બાર વૈકલ્પિક પુરાવાઓ છે તે લઈ મતદાન કરવા જઈ શકે છે અને એમને મતદાન કરી શકે છે. મતદાન કાપલી જે આપવામાં આવેલી છે એ માત્ર માહિતી માટે છે, તે મતદાનનો ઓળખનો પુરાવો નથી. મતદાન મથકે મોબાઈલ પ્રતિબંધ છે. મારી ખાસ મતદાતાઓને અપીલ છે, પોતાનો મોબાઈલ જ્યારે મતદાન કરવા જાય ત્યારે તેમને મતદાન મથકની અંદર નહીં લઈ જવા દેવામાં આવે. મતદાન માટે સવેતન રજા મળે છે. આ જો કોઈ કંપની કે કોઈ કર્મચારીને એમના એમ્પ્લોયર દ્વારા રજા આપવામાં ન આવે તો તેઓ વન નાઇન ફાઇવ ઝીરો પર ફોન કરી જાણ કરી શકે છે. એના માટે તંત્ર યોગ્ય વ્યવસ્થા કરશે. મતદાન મથકે વિવિધ સુવિધાઓ જે પૂરી પાડવામાં આવેલી છે, જેમાં શુદ્ધ પીવાનું પાણી, ટોયલેટ, ઓઆરએસ અને મેડિકલ કીટ, પંખો, બેસવા માટેની ખુરશીઓ અને જ્યાં શેડ પરમેનન્ટ નથી ત્યાં ટેમ્પરરી શેડની પણ વ્યવસ્થા કરી છે. મતદાન મથકે દિવ્યાંગો અને વયસ્ક સિનિયર સિટીઝન માટેની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવેલી છે, જેમાં રેમ્પ, વ્હીલચેર, વોલ્યુનેટર, અલગ line, free transportation eighty five plus અને જે ફોર્ટી પર્સન્ટથી વધારે દિવ્યાંગતા ધરાવે છે તેમના માટે. હીટવેવ હાલ ચાલી રહ્યો છે. તમામ મતદાતાઓને મારી અપીલ છે કે સુતરાઉ કપડાં પહેરે, માથું ઢાંકેલું રાખે, વધુમાં વધુ પાણી પીવે, શક્ય હોય ત્યાં સુધી મતદાન મથક પર નાના બાળકોને ન લાવે. તંત્ર દ્વારા શેડ, ખુરશી અને પીવાના પાણીની વ્યવસ્થા ત્યાં કરેલી જ છે. આ ઉપરાંત મતદાન ઝડપથી થાય, લાંબી લાઈનો ના થાય એ માટે મતદાન સહાયતા કેન્દ્ર પણ દરેક મતદાન મથક પર સ્થાપવામાં આવ્યું છે. મતદાર યાદીમાં મતદાર ક્રમાંક, રૂમ નંબર વગેરેની માહિતી ત્યાંથી મળશે. આ ઉપરાંત રાજ્યના કેટલાક વેપારીઓ અને એસોસિએશન દ્વારા જે મતદાન મતદાન કરશે તેમને કેટલુંક ડિસ્કાઉન્ટ પણ જાહેર કરવામાં આવેલું છે. મારી મતદાતાઓને ખાસ અપીલ છે, સૂરજ ભલે ગમે તેટલો તપે, મતદાતા મતદાન કર્યા વગર ન જપે. સહપરિવાર મતદાન કરીએ, સો ટકા મતદાન કરીએ. દ્વારકા જિલ્લાના તમામ મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે તેવી મારી અપીલ છે.